સારી અને ઊંડી ઊંઘનો આધાર આપણે રાત્રે શું ખાઈએ છીએ એની ઉપર ખૂબ રહેલો છે. આપણે રાત્રે તીખો, તળેલો, પચવામાં ભારે ખોરાક ખાઈએ તો આપણે ઉઠીએ ત્યારે આપણે ફ્રેશ ન હોઈએ એવું ઘણીવાર બને છે. ઉઠ્યા પછી ઓડકાર આવે, પેટ ભારે અને ભરેલું લાગે. આવી જ ભૂલ આપણે રાત્રે જો વધુ પડતું જમીએ કે પેટ ભરીને જમીએ તો પણ થઈ શકે છે, કારણ કે રાત્રે આપણે પણ થાકેલા હોઈએ છીએ અને આપણા જ્ઞાનતંતુઓ પણ થાકેલા હોય છે, એને જોઈએ છે આરામ. એવા સમયે આપણા લોહીનો વધારે જથ્થો પાચન તંત્ર લઈ જાય તો જે આરામની પ્રક્રિયા છે એ ધીમી પડી જાય છે. તો કરવું શું? પહેલું સ્ટેપ, રાત્રે જમી લો, એના પછી તમે નક્કી કરો કે 1થી 2 કલાક સુધી ઊંઘવાનું નથી. બીજું સ્ટેપ, જમ્યા પછી 10થી 15 મિનિટ ધીમે ધીમે ચાલો. અને સૌથી મહત્વનું સ્ટેપ કે રાત્રે જે જમો એ જમવામાં ભોજન ઓછું હોય અને બને એટલું સાત્વિક હોય. મહાવીર સ્વામી એવું કહેતા કે રાતનું ભોજન વહેલું અને ઓછું, કારણ એવું કરવાથી 6 કલાકની અંદર જ ઊંડી અને સારી ઊંઘ પૂરી થઈ જાય તો ધ્યાન માટેનો વધુ સમય મળે. આપણે વધુ સારી રીતે વિજ્ઞાનની ભાષામાં મહાવીર સ્વામીની વાત કહીએ કે જો આપણે રાત્રે સાત્વિક અને ઓછું ખાઈએ તો આપણી ઊંઘ એવી ઊંડી થાય કે સવારે ઉઠીને આપણે એકદમ ફ્રેશ રહીએ. એટલે અત્યારના જમાનામાં ઊંડી ઊંઘ એ બહુ જ મહત્વની વસ્તુ છે, કારણ કે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ ઊંઘમાં વધુ સારી રીતે કામ કરે છે. અને આપણે આસપાસ ઘણા લોકો જોઈએ છે કે જે લોકો ઘી, તેલ અને એવી વસ્તુથી દૂર રહે છે, છતાંય કોલેસ્ટ્રોલની દવા ખાય છે. એમાંથી અનેકને પૂછતા જણાવ્યું છે કે એમની ઊંઘમાં મજા નથી. બ્લડ પ્રેશરની દવા લેનારા અનેક લોકોનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં હોય છે, પરંતુ એનું મન કંટ્રોલમાં નથી હોતું. એ લોકો ઉઠે ત્યારે ફ્રેશ નથી હોતા અને ઊંઘમાં એમને મજા નથી હોતી. તો જે તમે આરામથી કરી શકો એવા રસ્તા મેં બતાવી દીધા. હવે ઊંઘ નથી આવતી એને લાવવાનો રસ્તો, રાત્રે જમવાના 1.5થી 2 કલાક પછી દૂધ થોડું અને પાણી ભેગા કરી અને એની અંદર અડધીથી 1 ચમચી ગંઠોડાને ધીમા તાપે ગરમ કરી ગાળી અને જરાક હુંફાળા હોય ત્યારે પી જવાનું. એ ગંઠોડા વાયુનાશક છે, મનને શાંત કરે છે. રાત્રે ઊંઘ ઉડી જાય તો શું કરશો? રાત્રે ઊંઘ ઉડી જાય તો તમે ડાબે કે જમણે પડખે સૂતા હોવ તો ચત્તા સૂઈ જાઓ. ચત્તા સુવામાં પણ તમને એમ લાગે કે તમારો જે બંને પગ સીધા છે તો એક પગ સીધો અને બીજો પગ આમ ઊભો કરીને વાળેલો રાખો. એ સ્થિતિમાં 5થી 10 મિનિટ તમે સૂતેલા રહો તો ધીરે રહીને પાછી ઊંઘ આવવા માંડે એવું બનતું હોય છે. પછી ફરીથી જે બાજુ પડખું ફરવું હોય એ બાજુ ફરી શકો છો. આ સરળ અને ઘણા લોકોને ફાયદો કરી આપનારો રસ્તો છે. ફરીથી સમજો, રાત્રે ઊંઘ ઉડી જાય અને તમે ગમે તે એક બાજુ સૂતા હોય તો સીધા સૂઈ જાઓ. સીધા સૂતા સૂતા તમને જરૂર લાગે તો એક પગ ઊભો અને એક સીધો રાખો. ઊંઘ આવવા માંડે એટલે પડખું ફરી જાઓ. પણ રાત્રે ઊંઘ ઉડી ગઈ અને આવે જ નહીં તો તમારે 35 કિલો હર્ટ્ઝ પર જવું પડે. એ વળી શું? આપણું મન જે સંગીતની ફ્રીક્વન્સી ઉપર શાંત થાય એ સંગીતની ફ્રીક્વન્સીનું નામ છે 35 કિલો હર્ટ્ઝ. એટલે એવું મ્યુઝિક સરસ શોધી કાઢવાનું અને રાત્રે ઊંઘ ઉડી જાય તો હાથ મોં ધોઈ આંખો બંધ કરી અને એ મ્યુઝિક સાંભળતા રહો ધીમું રાખીને. તમને એમ લાગે છે કે તમારા ઘરમાં સગવડ છે તો અગાસી કે ગેલેરીમાં નિરાતે જીવે બેસી અને તમે ધીમા અવાજે મંત્રોચ્ચાર પણ કરી શકો છો. સંભવ હોય તો ઓમકાર પણ કરી શકો છો. આખી રાત કરવાના છે? ના, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ થોડો મંત્ર બોલ્યા, થોડું મ્યુઝિક પર ફોકસ કર્યું, એમ કરતા કરતા મંત્ર બોલવાનું બંધ, અડધો કલાક કે કલાક તરબતર થઈ જશો શાંતિથી. ફરી ઊંઘ આવે એટલે ઊંઘી જવાનું. કારણ કે ઊંઘ નથી આવતી અને જે પડખા ફરીએ છે એ તો કેવી વાત છે કે પેટ ભરેલું હોય 24 કલાક એટલે કોઈ માણસ પહેલા ખાઈ લે અને પછી સવારે ગરમ પાણી પીવે, રાત્રે સૂતી વખતે 2 ચમચી પેટ સાફ કરવાનો કબજિયાતનો પાવડર લે અને અડધો કલાક કલાક ગરમ પાણી પીને આંટા માર્યા કરે. એના કરતા બેટર છે કે પાચનને જગાડવું પડે, એમ જ ઊંઘને જગાડવી પડે. અને ઊંઘને જગાડવાનો તમને સહજ સરળ રસ્તો બતાવી દીધો. તમે 35 કિલો હર્ટ્ઝનું મ્યુઝિક સાંભળો, તમે મંત્ર બોલો, જે મંત્ર બોલવો હોય એ બોલી શકાય, તમને જે અનુકૂળ હોય એ કેટલું કા મંત્ર, અને સહજ સરળ ઇફેક્ટિવ ઓમકાર. તો તમે ઓમકારનો મંત્રોચ્ચાર પણ કરી શકો છો. બસ ઊંઘ આવે એટલે ઊંઘી જાઓ. થોડા દિવસોની અંદર તમારી ઊંઘની આખી પેટર્ન બદલાશે અને તમને નવાઈ લાગશે કે બપોર પછી ફૂલતું પેટ ફૂલવાનું ઓછું કે બંધ થઈ જશે. તમારું બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે થાઇરોઇડ કે કોલેસ્ટ્રોલનો આંકડો બહુ આગો પાછો થતો હોય તો લેવલમાં આવી જશે. આપણા મન સાથે આ બધા જ રોગો જોડાયેલા છે, કારણ કે એની સ્વિચ અહીંયા છે અને આની સાથે આપણા વિચારો જોડાયેલા છે અને આપણા વિચારો તણાવ સાથે જોડાયેલા છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.